ચાલો મિત્રો, આજે આપણે ગુજરાતી વ્લોગ બનાવશું, જેમાં આપણે જોડાયેલા છે ખેતી સાથે. પહેલાં તો સૌપ્રથમ આપણે તમે જોઈ શકો છો, આપણે વાળવી છીએ પાણી. અને તમે જોઈ શકો છો પાણી કેટલું દૂર જાય છે. ને આપણો સાથીદાર છે પાવડો, ઈ એકલો અને આપણે એકલા, એટલે આપણે સાથીદાર રાખ્યો છે પાવડાને. ને આપણે એક ખેતી સાથે જોડાયેલા છે એટલે ખેતી વિશે વ્લોગ બનાવશું. તમે જોઈ શકો છો આમાં આપણે જે વાયુ છે, હું વાયુ છે તે આપણે આજે નહીં કહીએ, જ્યારે બધું ઉગી જાય પછી બતાવીશું. ત્યારે તો આમાં આપણે પાણી વાળવીએ છીએ સણિયામાં. તમે જોઈ શકો છો કેવું મસ્ત આખા કેરામાં હાલ્યું જાય છે પાણી, મસ્ત રીતે હાલ્યું જાય છે. આપણે પડખે થોડીક તુર છે. આપણે અત્યારે તો પાવડો અને હું બે જ છીએ એકલા. તમારે તો બધાને હશે, જેમ કે તમે બધા દિશો બે બે, અમે બે છીએ એકું એકું, એટલે અમે બે રેવી હારે. તમે જોવો, આપણે અત્યારે પાણી વાળતા જ આવીએ છીએ ને થોડું થોડું બીજું કામ હારે કરતા જ આવીએ છીએ. જેમ કે આજે કાલ શરૂ કર્યું હતું એટલે કપાળેથી સરખું કરવાનું. તમે જોઈ શકો છો કેવી રીતે સરખું કરવું એ બધી માહિતી. આમ તમે આ કેમેરો ફરતો નથી, પણ આવડતું નથી એડિટ કરતા. ચાલો, ફરતો નથી. એટલે પાવડો એકલો, એની જોડે બનાવીશું આપણે ખપાળે હારે, જે ના લઈને જ આવી પાવડા પાસે ખંપાળીને. હા, કપાળ પાસે પાવડાને બેની જોડે બનાવી આપણે. આપણે મૂકી દઈએ આ બાજુમાં કપાળને, પછી પાવડાને લઈ લેવી. બેની જોડે તમે જોઈ શકો છો, આપણે બેની જોડે બનાવી છે. કેવી લાગી જોડે કોમેન્ટ કરજો. અને તમે જોઈ શકો છો જોડે બનાવી છે. હવે એ બે શું કરે આપણને કાંઈ ખબર નથી. ત્યાં આપણે જોડેમાં રહ્યા નથી એટલે આપણને કાંઈ ખબર હોય નહીં. આપણે રહેવાવાળા વાડીએ માણસો, વાડીએ રહેવી, ખાવી, પીવી, જલસા કરવી. પીવી એટલે પાણી પીવી, કાંઈ આપણે બીજા લખણ નથી. બધાય ઘોડે વાડીએ ને વાડીએ રેવી ને રખડવી ને વાહ વાહ રેકું, પાણી બાણી વાળવી ને અવનવા કામ કરતા રહેવી. તમારી ઘોડે તો અમારે લખણ નથી, બધે રખડવાનો શોખ એમ. આપણને એવડા જબરા શોખ છે. પણ આ વાડીએ નવરા થઈ તો ક્યાંક જવું ને. 3 દી પાણી વાળું છું. હજી તો આ બીજું પાળિયું શરૂ કર્યું છે બીજી ખેતીવાડીમાં. એમાં જો તમે જોવો છો કેટલું પી રહ્યું છે, કેટલા કેરા ને કેટલું આ બાજુ બાકી છે, તમે જોઈ લો. જે દા ખૂટે એમ જ નથી, જે આગળ એ પાવાનું. આજે આખો દી વાળીશું પાણી તો એ લગભગ તો નહીં જ ખૂટે. ને જો તમે અમારી સાથે આ ચેનલમાં જોડાવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને કમેન્ટ કરો કે હવે બીજો વિડીયો આપણે કેવી રીતે બનાવવો. પણ એડિટ કરતા નથી આવડતું, પેલી શરૂઆત કરી છે. જો તમારો સપોર્ટ મળી જાય બધાનો તો સારું રહે. એટલે હવે આપણે બીજો વિડીયો પણ કાલ બનાવીશું. ને હવે બાય કેવી, આજ આટલું જ, કાલ ફ્રી.